હાય મિત્રો, કેમ છો? jaymataji. તો મિત્રો, આપણે બહુ ટાઈમનો વિચાર કરતા હતા ભાઈ કે એકદમ pavagadh darsan કરવા જવું છે. બે વર્ષથી એકદમ વિચાર કરતા હતા, પણ ભાઈ જવાનો હુકમ થતો નહોતો. પણ ભાઈ આજે એકદમ માતાજી, આપણા મહાકાળી માતાજી આજે હુકમ કરી દીધો છે કે ભાઈ pavagadh જવાનું. તો ભાઈ આપણે થોડી જ વારમાં pavagadh નીકળવાના છીએ. તો ભાઈ આપણે એકદમ ભાઈ નહીં ધોઈને તૈયાર થઈને ભાઈ માતાજીના મંદિરે બેઠા છીએ. તો ભાઈ એકદમ ગાડી પણ નીકળી ગઈ છે. ફોન કરે તો ભાઈ તો થોડી વારમાં ગાડી પણ આવી જશે ને ભાઈ ઘરના પણ વંશુ ને વંશુની મમ્મીને મારા મમ્મીને બધા એકદમ તૈયાર થઈ રહ્યા છે. તો ભાઈ થોડી જ વારમાં અમે તૈયાર થઈ જશું અને નીકળવાના છીએ pavagadh. તો મિત્રો, કન્ટિન્યુ એકદમ વીડિયો જોવો હોય તો pavagadh માતાજીના darsan પણ તમને કરાવવાના છે. તો મિત્રો, જરા પણ વીડિયો અધૂરું છોડતા નહીં, તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો, કહેવત છે ને કે ભાઈ આપણે પાસે પૈસા હોય, ગાડીઓ હોય, બધું જ હોય, પણ મિત્રો જો કદાચ દેવનો હુકમ ના હોય તો આપણે કોઈ જગ્યાએ જઈ શકતા નથી. એ જ પ્રમાણે ભાઈ આપણે એકદમ ભાઈ માતાજીનો હુકમ થઈ ગયો છે તો ભાઈ એકદમ pavagadh જવા નીકળ્યા છે. તો તમે જોઈ શકો છો ભાઈ અમારો મિત્ર એકદમ જયેશભાઈ ગાડી લઈને અર્ટિકા લઈને આવી ગયો છે. તો આ બાજુ આખો પરિવાર એકદમ ભાઈ માતાજી darsan કરવા બેઠા છીએ અને ભાઈ થોડી જ વારમાં અમે નીકળવાના છીએ pavagadh darsan કરવા માટે. તો એકદમ ભાઈ ખરેખર મજા આવશે ને બધાને? તો બોલો મહાકાળી માત કી. તો મિત્રો એકદમ ભાઈ બધા સાથે બેઠા છીએ, ભાઈ થોડી જ વારમાં નીકળવાના છીએ pavagadh જવા માટે. તો મિત્રો તમારે pavagadhના darsan કરવા હોય માતાજીના તો આખો બ્લોગ બનાવવાનો છે, તો કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહેશે. તો વીડિયો એકદમ કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો વાગી ગયા છે સાતના સાડા નવ અને ભાઈ થોડી જ વારમાં અમે નીકળવાના છીએ. તો ભાઈ અમારો વંશુ એકદમ પહેલાં પહેલાં આવીને બેસી ગયો છે. એકદમ ગાડી અમારી ઘરેથી નીકળી છે, તમે જોઈ શકો છો ભાઈ અમારો મિત્ર જયેશ અને બે બે જયેશ આગળ બેઠા છીએ ભાઈ. તો પાછળ ભાઈ અમારા બે વંશુ સ્વરા અને મારા મમ્મી હેતલ અને મારા પપ્પા જસીને બધા ભાઈ એકદમ આખો પરિવાર અમારો એકદમ ભાઈ pavagadh જવા નીકળ્યા છીએ. તો ભાઈ ઘરથી ગાડી ઉપડી છે. બોલો શ્રી મહાકાળી માત કી જય. એ આવી ગયા છીએ ભાઈ એકદમ અમારા મહાકાળી માતાજીના મંદિરે darsan કરી દીધા ભાઈ, કારણ કે ભાઈ પહેલાં એમને આગળ કરવા પડે ને ભાઈ એકદમ નીકળ્યા છીએ ભાઈ. તો તમે જોઈ શકો છો ભાઈ અમારો માતાજીનો ચોક આવી ગયો છે અને ગાડી પણ અમારી ઊભી છે. તો ભાઈ darsan કરીને થોડી જ વારમાં અમે નીકળીએ છીએ pavagadh.
હા, શું કરો? ખાધું પીધું? હમ અમે નીકળી ગયા હો. હા.
પપ્પા, તમે કાઢું ભગવાન હવે છે.
હા, pavagadh જવા ઘેરથી નીકળી ગયા.
તો ભાઈ એકદમ જોરદાર બધા એકદમ બેસી ગયા છે ભાઈ અમારું આખું ફેમિલી. તો ભાઈ એકદમ અમદાવાદ પહોંચી જઈશું થોડી વારમાં, થોડી વારમાં અમદાવાદથી પછી એકદમ આપણે pavagadh પહોંચવાનું છે ભાઈ. તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ એકદમ વિસનગર પહોંચ્યા છીએ ભાઈ. તો એકદમ ગેસ ભરાવાનો છે ગાડીમાં. તો ભાઈ એકદમ તમે જોઈ શકો ભાઈ ગેસ ભરાવા ગાડી ઊભી રહી છે. તો થોડી જ વારમાં ભાઈ નીકળશું અમદાવાદ જવા માટે, અમદાવાદથી જઈશું ભાઈ pavagadh.
તો મિત્રો એકદમ ભાઈ દોઢ કલાક જેવી ગાડી ચલાવી તો ભાઈ અમદાવાદ પહોંચવા આવ્યા છીએ ભાઈ. તો થોડી વારમાં પહોંચી જઈશું અમદાવાદ અને ભાઈ થોડી વાર અમદાવાદ થોડો બ્રેક કરશું અને ભાઈ ત્યાંથી એકદમ ભાઈ આપણે pavagadh. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ વંશુને બધા એકદમ ભાઈ ગાડીમાં જાગે છે. વંશુ, તો ભાઈ એક્ઝેક્ટ રબારી કોલોની પહોંચ્યા છીએ ને ભાઈ અમારો ભાઈ મળ્યો છે પિયુષ મને. ભાઈ એને પણ મળી લીધું ભાઈ pavagadh લઈ જાવ તો પણ ભાઈ એને ટાઈમ નથી, કારણ કે એને કાલે નોકરી જવાનું છે. તો ભાઈ થોડી જ વારમાં હજુ આગળ જઈએ છીએ, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ એક્ઝેક્ટ બરોડા હાલોલ રોડ ઉપર ભાઈ એકદમ ચા પીવા માટે ઊભા છીએ ભાઈ, કારણ કે એકદમ તમે જોઈ શકો છો ભાઈ એક રસ્તો ભાઈ એકદમ સુરત બોમ્બે જાય છે અને એક બાજુ રસ્તો જે હાલોલ થઈને pavagadh જાય છે ત્યાં ઊભા છીએ ભાઈ. તો એકદમ ચા પાણી કરવા માટે બધા ઊભા છીએ ભાઈ, અમારું ફેમિલી આખું. તો ભાઈ એકદમ વંશુ ને સ્વરા બધા ગાડીમાં ઊંઘી ગયા હતા. તો ભાઈ એકદમ બરોડા એક્સપ્રેસ હાઈવે જ્યાં હાલોલ જાય છે રોડ, તે એકદમ ભાઈ ચા પીવા ઊભા છીએ, કારણ કે ભાઈ રાતનો ટાઈમ હોય તો ભાઈ ડ્રાઈવરને ચા પીવડાવવી પડે. તો ભાઈ એકદમ અમારા બાપુ જગદીશ બાપુ પણ એકદમ અમારા સાથે છે. તો ભાઈ ખૂબ આનંદ થાય છે અંદરથી, કારણ કે ભાઈ આવો અમારો અમીરો લાવો જે અમારી સાથે બાપુ હોય ને ભાઈ માતાજીના darsan કરવા જવાનું હોય તો ભાઈ અંદરથી ખુશીનો કોઈ પાર નથી. તો ભાઈ થોડો ટાઈમ એકદમ હજુ ગાડી ચલાવશે ભાઈ તો ચાર વાગે જેવા pavagadh પહોંચી જઈશું. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ એકદમ ચા પાણી કરીને ભાઈ પાછા નીકળ્યા છીએ, તો થોડી જ વારમાં pavagadh પહોંચી જઈશું. તો તમને ભાઈ pavagadh માતાજીના darsan કરાવશું. તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે ભાઈ. તો એકદમ માતાજીના darsan કરવા હોય તો વિડીયોમાં બન્યા રહેજો.
હા મિત્રો, તો એકદમ ભાઈ સવારના ચાર વાગી ગયા છે અને ભાઈ અમે પહોંચી ગયા છીએ એકદમ ભાઈ pavagadh. તો ભાઈ જબરજસ્ત ટ્રાફિક છે. તો ભાઈ એકદમ બધા સાથે છીએ ભાઈ. તો થોડી જ વારમાં એકદમ ભાઈ આપણે જવાનું છે મોચી. તો ભાઈ અહીંયાથી એકદમ બીજી ગાડીઓ જવા દેતા નથી. તો ભાઈ અહીંયાથી કોઈ પણ સાધન મળશે એમાં જઈશું ભાઈ મોચી. તો ભાઈ એકદમ pavagadh બસ સ્ટેન્ડથી ભાઈ બસો મેકેલી છે મોચી માટે. તો ભાઈ એકદમ એક્ઝેક્ટ આપણે બસમાં બેસી ગયા છીએ. તો ભાઈ થોડી જ વારમાં બસ ઉપર છે, કારણ કે ભાઈ ટ્રાફિક બહુ હોય તો ભાઈ પર્સનલ ગાડીઓ કોઈની ઉપર જવા દેતા નથી. તો ભાઈ થોડી જ વારમાં પહોંચી જઈશું pavagadh મોચી. તો ભાઈ એકદમ બસમાં બેસીને એકદમ ભાઈ એકદમ ગબ્બર બાજુ આવી ગયા છીએ. ભાઈ હવે ગબ્બર ચડવાનો છે ભાઈ pavagadhનો. તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ આખું તમને બતાવું છે, કારણ કે ભાઈ હજુ અંધારું છે તો તમને ક્લિયર નહીં બતાવી શકું, પણ તમે જોઈ શકો છો ભાઈ ઘણી બધી પબ્લિક છે, કારણ કે પહેલું નોરતું છે તો ભાઈ એકદમ જબરજસ્ત ભીડ છે. તો ભાઈ દરેકને જય માતાજી અને વિડીયો ચાલુ રાખજો. તો ભાઈ એકદમ વહેલી સવાર થઈ ગઈ, ભાઈ સાડા ચાર વાગવા આવ્યા છે. તો ભાઈ તમે જોઈ શકો છો ઘણી બધી પબ્લિક એકદમ ભાઈ માતાજીના દર્શન કે ભાઈ પહેલું નોરતું છે. તો ભાઈ આજે એકદમ ભાઈ માતાજીના દર્શન ભાઈ કેટલી બધી પબ્લિક આવી રહી છે. તો ભાઈ એકદમ એક્ઝેક્ટ અમારે તો ભાઈ એકદમ બધું જોરદાર મજા આવી ગઈ. તો બાપુ મારા સાથે જ છે ભાઈ. તો ખરેખર આજે માતાજીના સાથે દર્શન કરવાના છે. તો ભાઈ ખરેખર આજ તો એકદમ ભાઈ ધન્ય ધન્ય થઈ જશું. તો ભાઈ એકદમ ઉડન ખટોલાની લાઈનમાં ઊભા છીએ, કારણ કે ભાઈ ભીડ જબરજસ્ત છે. તો ભાઈ એકદમ લાઈનમાં ઊભા છીએ. તો ભાઈ થોડો ટાઈમમાં ઉડન ખટોલો ચાલુ થવાનું બાકી છે, તો ભાઈ થોડા ટાઈમમાં ચાલુ થઈ જશે. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો એકદમ માતાજીના મંદિરે જઈને ઉપર ગબ્બરના તમને દર્શન કરાવવા છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો.
મરી ગયા. ધીરે ધીરે ચાર દસ મહિને ચાર દસમાં અગિયારમો વર્ષ છે.
પછી તો ખેલાડીનો અનુભવમાં તો કોઈ બાકી જ ના રહ્યું. કશું ના રહે. જેની ઘર ફરતા હોય એ મામલે પછી તો બાકી
તો ભાઈ એકદમ તમે જોઈ શકો છો ભાઈ એકદમ લાઈન લાગેલી છે, પણ ભાઈ અત્યારે કોઈ વસ્તુ કોઈ થાકે તો ભાઈ એકદમ ભાઈ તમે જુઓ તો એકદમ ખુરશીઓ પણ મૂકેલી છે, કારણ કે લાઈનમાં ઊભા હોય તો ભાઈ કોઈ અમુક ઉંમરલાયક માણસો આવે તો ભાઈ થાક પણ લાગે.
જો હાથ હાથી હાથ જો હાથી હાથી હાથી
તો ભાઈ એકદમ જોરદાર ખુરશીઓ પણ મૂકેલી છે. તો ભાઈ આ વખતે એકદમ જબરજસ્ત pavagadhમાં વ્યવસ્થા કરેલી છે. તો કોઈ પણ જાતની તકલીફ પડે એવું નથી, કારણ કે ભાઈ નવરાત્રિમાં તો ખૂબ જ ટ્રાફિક થતો હતો, પણ આ વખત સારું એવું આયોજન કરેલું છે ભાઈ.
એટલે કોઈ ચિંતાનો વિષય નથી.
એક્ઝેક્ટ એકદમ આપણે રોપવેમાં આવી ગયા છે ભાઈ, તો ટિકિટ લઈ લીધી. તો ભાઈ એકદમ થોડી જ વારમાં આપણે જવાના છીએ ભાઈ ઉડન ખટોલામાં બેસવા માટે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ આ બાજુ બાપુ બેઠા છે, તો ભાઈ પાછળ અમુક છે ભાઈ અમારા મમ્મીને બધા, તો બધા સાથે જવાનું છે. તો ભાઈ એકદમ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ ખરેખર તમને જોવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે એકદમ રોપવેમાં બેસવા માટે આવી ગયા છીએ ભાઈ, તો થોડી જ વારમાં એકદમ ઉડન ખટોલામાં બેસવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો.
હું તો ડાયરેક્ટ અમારે તો ત્યાંથી કરી લીધો છે. આમાં ફેમસ આવતા નહીં. ના, ઉપરનું આવે છે, ઉપર ઉપર આવે છે. હે, ઉપર મંદિર આ બાજુ, આ બહુ જમણી બાજુ.
તો બોરલો રહ્યો છો આગળ વચ્ચે.
તો આ ચાલો બે. હાલો હાલો હાલો. હા, તમે ઉભા રહીને જઈને જવા દો.
બેજો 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 બાબુ.
એ કાકા બહાર આવજો. એ કાકા બહાર આવતો રહો તમે. કાકા, એક જણ બહાર આવતો રહો તમે.
તો ભાઈ એકદમ રોપવેમાં બેઠા છીએ, તો ભાઈ એકદમ અંધારું છે ભાઈ, ફેસ દેખાતો નથી ક્લિયર.
એ સોને આપણને ખબર ના પડે.
આવી જાઓ, ધીરે ધીરે આવો, ધીરે ધીરે, હા, ધીરે ધીરે ઉતરો.
મિત્રો, એકદમ આપણે રોપવેમાં બેહેલા હતા ભાઈ, તો રોપવેમાંથી ઉતર્યા છીએ ભાઈ, તો એકદમ સીટ એક્ઝેક્ટ ઉપર આવી ગયા છીએ ભાઈ.
આ બાજુ આવી જાઓ, સાઈડમાં આવી જાઓ.
તો ભાઈ એટલી બધી ભીડ હતી, તો ભાઈ આપણે આજે તો રોપવેમાં જ આવી ગયા ભાઈ. અને વહેલી સવાર છે, તો ભાઈ અવાજ પણ થોડો બેસી ગયો છે. તો ભાઈ બધા જ સાથે છીએ. એક જ મિનિટ, એક મિનિટ.
ધીમે ધીમે જવાય ત્યાં, ધીમે ધીમે જવાય.
આપણી પાસે એ ત્યાં જ ઉભા છે. ક્યાં? ઉડન ખટોલા.
તો મિત્રો એકદમ pavagadh માતાજીના darsan કરીને ભાઈ એકદમ નીચે ઉતર્યા છે, કારણ કે ભીડ એટલી બધી હતી કે ભાઈ બધા અલગ અલગ થઈ ગયા છીએ. તો ભાઈ darsan તમને કરાવ્યા તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ બધા જુદા પડી ગયા હતા, તો ભાઈ નીચે આવ્યા તો ભાઈ બધા રાજ્ય ઉભા હતા, તો ભાઈ મળ્યા છીએ. તો ભાઈ એકદમ માતાજી ભાઈ આજે પહેલું નોરતું હતું તો એટલી બધી ભીડ હતી કે ના પૂછો વાત, છતાં પણ માતાજીને એકદમ ભાઈ darsan થઈ ગયા છે. અને હવે નીચે અમે ઉતર્યા છીએ મિત્રો. તો ભાઈ બજારમાં થોડું ફરતા આવશું, ભાઈ થોડું ખરીદી કરતા આવશું.
તો ભાઈ બધા જુદા પડી ગયા હતા, તો ભાઈ નીચે આવ્યા તો ભાઈ બધા રાજુ ઉભા હતા, તો ભાઈ મળ્યા છીએ. તો ભાઈ એકદમ માતાજી ભાઈ આજે પહેલું નોરતું હતું તો એટલી બધી ભીડ હતી કે ના પૂછો વાત, છતાં પણ માતાજીને એકદમ ભાઈ દર્શન થઈ ગયા છે. અને હવે નીચે અમે ઉતર્યા છીએ મિત્રો. તો ભાઈ બજારમાં થોડું ફરતા આવશું, ભાઈ થોડું ખરીદી કરતા આવશું.
ચક્કર આવે એવું ને વંશો
એ ઝંડો.
બધા
હાય. ઓય ઝંડો, ઝંડો પપ્પા.
પંચુ પંચુ આમ જોકા અમુક
આમ જો પાણી આપણે ધોધ પડે જુઓ,
વંશો ખીણજો.
પેલો ધોધ પડે એ જુઓ, એનો લેલો.
આ ભદ્રકાળી આમમાં
ઓ મેગા ઝંડો દેખ.
પેલા બાપુ હું આવતો હતો ગયા છે, હું હોય જ
પંચુ વાત લઈ જઈ. હા મિત્રો, તો ભાઈ દર્શન બર્શન માતાજીના કર્યા અને ભાઈ હવે એકદમ નીચે ઉતર્યા છીએ. એકદમ રોપવે ચાલુ જ છે, તો એકદમ રોપવે તમે જોઈ શકો છો ભાઈ, એકદમ આજુબાજુ એકદમ ભાઈ જંગલ નીચે છે ભાઈ, એકદમ ખીણો છે.
પબ્લિક ખાસ જતી નહીં, ભાગ્યા કોક જ જાય.
એ તો થાય નહીં કા. આનંદ ત્યાં અંતરની જાણી ખાઈ આપણે કોઈ વાર નહીં જાણી શકતા. પેલો પેલા દાદી નહીં બે પેલી આવે ને.
હમ
હોય.
એમનું પાછળ લાલા હોય રહી.
આ રહ્યું જ આવે
પીળું.
હા
ઉપર જો, ઉપર ઉપરથી મસ્ત નજર, વાદળ સાઈડ થઈ ગયા,
હા, ઉપર તડકો પાછું ઉપર ધુમ્મસ.
આવી ગયા.
અરે એથી તો એકદમ નજીક પેલા
खड़े हो जाइए, सब खड़े हो जाइए, ખડે હો જાઓ ખાલી, ઉતરતા નહીં, ઉતરતા નહીં.
જોઈ
રાત્રે મારે વીડિયો લેવાની છે
તમારે
તો નાવા દો. આવી ગયો.
તો મિત્રો એકદમ ભાઈ રોપવેમાંથી નીચે ઉતરી ગયા છીએ ભાઈ. એકદમ માતાજીના સુખ શાંતિ દર્શન કર્યા ભાઈ એકદમ, અને પહેલા જ નોરતે દર્શન કર્યા ભાઈ. ખરેખર અંદરથી ખૂબ જ આનંદ થયો. થોડી ભીડ હતી પણ શું કરીએ ભાઈ. તો ભાઈ એકદમ વહેલો વહેલો સવાર હતી, ભાઈ અવાજ પણ એકદમ બેસી ગયો છે. તો ભાઈ હજુ વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે. આખું ફેમિલી અમારું છે પાછળ. તો મિત્રો એકદમ ભાઈ માતાજીના પહેલા જ નોરતે દર્શન કરી દીધા. તો ભાઈ મારું આખું ફેમિલી એકદમ ભાઈ નવરાત્રીના પહેલા દિવસે નોર દર્શન કર્યા. તો ભાઈ ખરેખર ખૂબ જ મજા આવી ગઈ ભાઈ. ભીડ હતી પણ ખરેખર ખૂબ જ મજા આવી છે મિત્રો. તો મિત્રો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો મિત્રો સો ટકા કોમેન્ટ કરજો જય mahakalimaa. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, જય માતાજી.